જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 3 એપ્રિલને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 2000 ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ સામેની સાઈડથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
જયંતિભાઈ વીરનગર.
41, 41 અલીભાઈ.
મોંટિયા કઈ ગયા મહેતાભાઈ?
41, 42, 42, 5, 15, 20, 25, 30, 35, 35, 55, 65, 70, 75, 80, 92, 98, 96, 43, 96.
મોંટિયા.
હજી એક તમે બધું માર ન લે.
4296 રૂપિયા મીડિયમ માલ.
40, 41, 42, 42, 50, 50, 51, 52, 52, 58, 59, 60, 61, 62, 63, 75, 80, 92, 92, 93, 94, 98, 45, 45 રૂપિયા.
4500 રૂપિયા પૂરા મીડિયમ સુપર માલ.
43, 50 ને 43, 50, 44, 5, 15, 20, 30, 25, 40, 32, 32, 38, 40, 45, 45, 45. રવિ.
4445 રૂપિયા મીડિયમ સુપર માલ.
43, 50, 43, 50, 43, 50, 50, 15, 15, 15, 80, 92, 98, 44, 44, 5, 15, 20, 44, 20, 44, 20, 44, 20, 1, 25, 30, 32, 32, 38, 39, 40, 41, 42, 43, 48, 50, 52, 58, 59, 60, 60, 44, 61, 62, 62, 65, 75, 82, 84, 82.
4482 રૂપિયા મીડિયમ સુપર માલ.
સુપર જ આવે.
44, 60, 44, 4500, 45, 1, 11, 11, 12, 12, 13, 15, 18, 19, 20, 25, 30, 32, 32, 32, 44, 32, એટલે 45, 32, 33, 32, 32, દેખાય મને.
હાલભાઈ સુપર. સુપર સુપર જ આવે.
32, 44, 32, એટલે 45, 32,
45 32. 33.
33, 32, 38, 39, 40, 45, 52, 56, 56, લખેલું જોઈએ.
4556 રૂપિયા સુપરમાલ.
44, 44.
ભાઈ ભાઈ.
44, 44.
એમને માલી ગયા.
80, 80, 80, 81, 92, 92, 92.
હાલે અરે.
94, 98, 45, 51, 4, 5, 15, 18, 18, 45, 18.
19.
19, 22, 25, 30, 32, 32, 45, 32.
હવે કોઈ.
4532 રૂપિયા સુપરમાલ.